તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે ગુજરાતી સિંગર એવા મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના લગ્ન છે. મિત્રો, તેમના લગ્નમાં તેમને કરિયાવરમાં શું શું આપ્યું એવા તમારા બધાના મનમાં સવાલ થતા હશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, અમને તમને જણાવી દઈએ કે રાજલબેન બારોટને કરિયાવરમાં શું આપ્યું. મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા ને આવા વીડિયો તમને મળી રહે. તો મિત્રો, ગુજરાતી સિંગર એવા રાજલ બારોટના અત્યારે લગ્ન થઈ રહ્યા છે અને તેમના લગ્નમાં જે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો તેમાં બધા કલાકારો મિત્રો હાજર રહ્યા હતા. અને મિત્રો, રાજલબેનના લગ્ન અલ્પેશ બામણિયા નામના વ્યક્તિ સાથે થઈ રહ્યા છે અને ગઈકાલે તેમના લગ્ન થઈ ગયા છે. પરંતુ મિત્રો, લગ્ન બાદ તેમને કરિયાવરમાં શું આપ્યું એવો તમારા બધાના મનમાં સવાલ હશે. તો મિત્રો, તમને જણાવી દે કે રાજલબેનને કરિયાવરમાં મિત્રો શું શું આપ્યું તેનો હજી સુધી કોઈ વીડિયો મળ્યો નથી, કેમ કે સોશિયલ મીડિયામાં તેને લગતા કોઈ વીડિયો અપલોડ થયા નથી. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે જે રાજલબેન છે, જેઓ જેઓને ત્રણ બહેનો છે અને રાજલબેન એટલે ચાર છે અને તેમની ત્રણેય બહેનોના લગ્ન થઈ ગયા છે. હવે રાજલબેન જ બાકી હતા અને તેમના પણ હવે લગ્ન થઈ ગયા છે. એટલે મિત્રો, જે પણ હશે તે રાજલબેનનું જ બધું છે, એમને કરિયાવરની કોઈ પણ જરૂર નથી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગુજરાતી સિંગર રાજલબહેન જે પ્રોગ્રામો કરે છે તેના લાખ રૂપિયા, લાખથી બે લાખ રૂપિયા લેતા હોય છે અને એ બધું પોતાનું જ છે. અને અલ્પેશ બામણિયા પણ કંઈક ને કંઈક નોકરી પણ કરતા હશે. એ માટે મિત્રો બધું જ તેમનું જ છે. એ માટે મિત્રો જે રાજલબેનને કરિયાવરની કોઈ જરૂર નથી. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વીડિયો જો તમને જોવા ગમતા હોય તો મારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ મિત્રો.